સુરેન્દ્રનગરમાં લોભામણી સ્કીમોમાં સુરેન્દ્રનગર વાસીઓના કરોડો રૂપિયા ડૂબ્યા હોવાનું સામે આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં મોટી 5 છેતરપિંડીની ઘટના બની છે. તો ન્યાય માટે પીડિતો વલખા મારી રહ્યા છે. વર્ષ 2022માં શક્તિ શુક્ર નામની ફ્લેટની સ્કીમ મૂકી કરોડોનો ચૂનો લગાવી કોન્ટ્રાક્ટર ફરાર થયો હતો, જેની આજ દિન સુધી પોલીસ ફરિયાદ પણ દાખલ નથી થઈ. પલ્સ કંપની દ્વારા એક ડબલ સ્કીમ મૂકી નાના વર્ગના લોકોના કરોડો રૂપિયા ચાવ કરી નાખવામાં આવ્યા છે, તે બાબતે પણ કોઈ તપાસ નથી થઈ. વર્ષ 2023માં જોરાવનગરમાં પણ સ્કોલરશીપ કૌભાંડ, હજારો વિદ્યાર્થીઓના ખોટા આધાર કાર્ડ અને ટ્રસ્ટ ઊભા કરી સરકાર સાથે છેતરપિંડીની ઘટના સામે આવી છે. તો ચોટીલા જીન દ્વારા ખેડૂતોના કપાસ ખરીદી બાદ છેતરપિંડી કરી લેવા આવી અને આજ દિન સુધી ખેડૂતોના અટકાયેલા રૂપિયા પરત જ નથી મળ્યા. તો મેથાણમાં પણ મકાન આપવાની લાલચે છેતરપિંડી આચરવામાં આવી. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ કે કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ ફરિયાદ દાખલ ન થઈ હોય તેવું સામે આવ્યું છે.
ખાસ કરીને સુરેન્દ્રનગરની ભોળી જનતા છે તેને લોભામણી સ્કીમોમાં ફસાવી અને આવા લપટો દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં 5 જેટલી ઘટના બની છે, જેમાં 2022ના વર્ષમાં શક્તિ શુક્ર નામની ફ્લેટની સ્કીમ મૂકવામાં આવી હતી. તેમાં જે ગ્રાહકો હોય છે, જે ફ્લેટ નોંધાવનારા હોય છે, તેમના નામે લોન કરાવી અને કોન્ટ્રાક્ટર દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી. આજ દિન સુધી તેની કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધવામાં આવી. જોરાવનગરમાં સ્કોલરશીપ કૌભાંડ આચરવામાં આવ્યું, તો બીજી તરફ જે ચોટીલા જીનિંગ કૌભાંડમાં પણ ખેડૂતોના પૈસા ડૂબ્યા. અલગ અલગ પ્લસ કંપની દ્વારા પણ નાના વર્ગના લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી, તેની પણ હજી ન્યાય માટે આવા ભોગ બનેલા લોકો છે તે વલખા મારી રહ્યા છે. કેટલાક આ છેતરપિંડીનો ભોગ બનેલા લોકો આપણી સાથે છે. ખાસ કરીને કેવા પ્રકારની છેતરપિંડી થઈ રહી છે અને આવા જે કોન્ટ્રાક્ટરો હોય છે કેવી લોભામણી સ્કીમો મૂકી અને લોકો આને છેતરપિંડી કરતા હોય છે.
મારું નામ કુણાલ શાહ. અમે 2018માં ઓક્ટોબરમાં અમે શક્તિ શુક્રની આ સ્કીમમાં અમે ફ્લેટ બુક કરાવેલો, જે અમે ચેક દ્વારા પૈસા આપેલા અને બિલ્ડરે અમારી બેંકમાં લોન કરાવી. એ લોન ઉપાડીને આજ દિવસ લગીને અમે 6 વર્ષથી હપ્તા ભરતા આવી છીએ, બરોબર. છતાં અમને બિલ્ડરે અમારા ફ્લેટ નથી બનાવ્યા. આવા અનેક ગરીબ માણસોના પૈસા લઈને એ બેસી ગયો છે. અમદાવાદનો બિલ્ડર છે ચંદ્રકાંત હિંમતલાલ શાહ. અમે ડીવાયએસપી ઓફિસે, કલેક્ટર ઓફિસે અનેક જગ્યાએ ફરિયાદ કરવા ગયા. 24 મહિનાનું પઝેશન દેવાનું કીધેલું, આ 6 વર્ષથી અમારો મકાન જ નથી બન્યું, બરોબર, નથી અમારા પૈસા પરત કરતો. અને છતાં બિલ્ડર એમ કહે છે તમારે જ્યાં જવું ત્યાં જાઓ. આ રેરા ઓથોરિટી પ્રમાણે જે એની સાઈડનું પરમિશન હતી ત્યાં અમે ફરિયાદ કરી, ત્યાંનું જજમેન્ટ આવી ગયું કોર્ટનું. છતાં અમને અમારા ફ્લેટ ધારકોને ખોટા ચેક આપીને આજે જે ચેક બાઉન્સ થઈ રહ્યા છે, અને કોર્ટને પણ અનાદર કરી રહ્યો છે. એને કોઈ જાતનો ખોફ નથી, કોઈ જાતની બીક નથી. અને પોલીસ પ્રશાસન કોઈ ફરિયાદ, પોલીસ પ્રશાસન ફરિયાદ લેતું નથી, કોઈ જવાબ દેતું નથી.
કેમ બીક કેમ નથી? કેમ બીક નથી?
એને છાવરે છે આવા બિલ્ડરોને, બરોબર? આમાં સરકારની જ મિલી ભગત હોય એના જેવું લાગી રહ્યું છે. નકર આવા નાના માણસોના પૈસા લઈને કેમ એની ઉપર કડક કાર્યવાહી નથી?
કેટલા લોકોના પૈસા ફસાયા?
આવા અનેક માણસોના, જેથી કરીને 50 થી 60 માણસોના પૈસા હશે.
ફ્લેટની સ્કીમ કેટલી હતી?
ફ્લેટની સ્કીમ હતી 750 ફ્લેટની સ્કીમ હતી, એમાંથી 200 જણાના પૈસા એને ઉપાડી લીધા છે, બરોબર? અત્યારે 50 થી 60 જણા મારી સાથે છે, જે અનેક લોકો બધી જગ્યાએ દોડી રહ્યા છે અને અમુક લોકોએ રેરામાં પણ ફરિયાદ કરી છે, તેનો પણ એ જવાબ નથી દઈ શકતો. એમ કે છે મારી પાસે પૈસા જ નથી, તમારે જ્યાં જવું ત્યાં જાઓ.
અન્ય એક પણ ભોગ બનનાર આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જે તમને હવે ચેક આપી રહ્યો છે કોન્ટ્રાક્ટર, તે પણ બાઉન્સ થઈ રહ્યો છે. કેવા પ્રકારની લોભ લાલચ આપીને તમારી સાથે છેતરપિંડી કરી?
મારું નામ શાહ રાજેન્દ્ર કુમાર શાંતિલાલ છે. 2/10/2024ના રોજ કોર્ટની અંદર બિલ્ડરના વકીલ એમને અમને ચેક આપેલો અને 2 મહિના પછી ચેકની અંદરનું પેમેન્ટ તમને મળી જશે. જે મારો ચેક રિટર્ન થયો છે અને એ રિટર્નનો 2 તારીખે મેં ચેક બેંકમાં જમા કર્યો, 3 તારીખે મારે રિટર્નનો ચેક આવ્યો છે અને એ લોકોએ 25/11ના એક લેટર મોકલી આપ્યો છે બિલ્ડરે કે અમે આ પેમેન્ટ નહીં આપી શકીએ અને સ્ટોપ પેમેન્ટ કરાયું છે. એટલે આ બધું છેતરપિંડીનું કરે છે કામ અને ટાઈમ વેસ્ટ કરે છે.
હવે શું માંગ ને શું આશા?
હવે અમારે એક જ છે કે અમારા ફ્લેટના જે કંઈ પૈસા છે અમે કહીએ છીએ પણ એ આપી નથી શકતો અને એ એમ કહે છે કે રૂબરૂ આવો, ખોટા વકીલો જોડે આપણે પૈસા તમારા બગડે મારા બગડે, અને એ ટૂંકમાં અમારું પેમેન્ટ એ પૂરું આપવા તૈયાર નથી.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેતરપિંડીનો ભોગ છે તે સતત લોકો બની રહ્યા છે. અલગ અલગ લોભામણી સ્કીમોથી કોન્ટ્રાક્ટરો છેતરપિંડી આચરી રહ્યા છે, ખેડૂતો સાથે જીનિંગના માલિકો છેતરપિંડી આચરી રહ્યા છે. હવે એક જ અપીલ કરવામાં આવી રહી છે કે આવી લોભામણી સ્કીમોથી લોકો બચે. ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો હોય છે તે પરસેવો પાડી અને પોતાનું ઘર ચલાવતા હોય છે. બે આશા હોય છે કે થોડી પ્રોપર્ટી ભેગી થશે તો પોતાના બાળકોને કામ આવશે, પરંતુ આવા જે કોન્ટ્રાક્ટરો હોય છે તે આવા નાના વર્ગના લોકોને પણ છેતરપિંડી કરવામાં બાકી નથી મૂકતા. 3 વર્ષમાં 5 જેટલી ઘટનામાં કરોડો રૂપિયા સુરેન્દ્રનગર વાસીઓના ડૂબી ગયા છે. કોઈ પણ પ્રકારનો જવાબ નથી મળી રહ્યો. કલેક્ટરને રજૂઆત કરે, પોલીસ વિભાગને રજૂઆત કરે, ફરિયાદ દાખલ નથી થતી, રૂપિયા તો નથી નીકળતા પણ તેમને ન્યાય પણ નથી મળતો. આ બાબતે પણ હવે ચોક્કસથી તપાસ થાય અને જે ડૂબેલા નાણાં છે અલગ અલગ 5 સ્કીમોના તે લોકોને પરત મળે તે પ્રકારની હાલ ભોગ બનનારાઓની માંગ છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપ.